એક બાળક સ્કૂલમાં ભણતો હતો. એક દિવસ એ ઘરે આવ્યો ત્યારે એક ચિઠ્ઠી એના હાથમાં હતી. એણે એ ચિઠ્ઠી પોતાની માને આપી. એ કાગળ વાંચતા એમની માની આંખો ભીંજાઈ ગઈ. બાળકે પૂછ્યું, "માં, શું લખ્યું છે?" ત્યારે મા આંસુ લૂછતા બોલી, "બેટા, આમાં લખ્યું છે કે તમારું બાળક ખૂબ જ હોશિયાર અને પ્રતિભાવાન છે. અમારી સ્કૂલ નાની છે તથા બહુ પ્રશિક્ષિત નથી. આ બાળકને શિક્ષણ આપી શકીએ એવું અમારું ગજું નથી, માટે હવે તમે જ એને શિક્ષા આપજો." આ વાતને ઘણા વર્ષો વીતી ગયા. ત્યાર પછી તો એ બાળક એક મહાન વૈજ્ઞાનિક બની ચૂક્યો હતો. એની મા પણ આ દુનિયા છોડીને જતી રહી હતી. એક દિવસ એ વૈજ્ઞાનિકને કબાટમાંથી પેલી ચિઠ્ઠી અચાનક હાથ લાગી. ઉત્સુકતાથી એમણે એ ખોલી તો એમાં લખ્યું હતું, "તમારો દીકરો બૌદ્ધિક સ્તરે ખૂબ જ કમજોર છે. હવે એને સ્કૂલે ન મોકલતા." એ વૈજ્ઞાનિક કલાકો સુધી રડતાં રહ્યા. પછી એણે પોતાની ડાયરીમાં લખ્યું, બૌદ્ધિક સ્તરે કમજોર એવા એક બાળકને એની મહાન માતાએ સદીનો મહાન વૈજ્ઞાનિક બનાવી દીધો. આ વૈજ્ઞાનિક એટલે બીજું કોઈ નહીં પણ વીજળી બલ્બના શોધક થોમસ આલ્વા એડિસન. આવી સકારાત્મકતા મા બાપ સિવાય બીજું કોઈ ના આપી શકે.